તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આપણે ઘઉંમાં બીજું પાણ અત્યારે કાઢવાનું છે. તો જો અત્યારે લાઇટ આવી ગઈ છે, લાઇટ 9 વાગે લાઇટ આવે તો લાઇટ અત્યારે આવી ગઈ, એક્ઝેક્ટ 9 વાગી ગયા છે, લાઇટ પણ આવી ગઈ છે અને ધોરી આમ તો અત્યારે પાણી જવા પણ મળ્યું છે, બરાબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આ ઘઉં ઉગી
ગયા જો અત્યારે કોરવાણ કાઢ્યું તે પછી અત્યારે આ બીજું પણ હાલે છે અને પાણી જો અત્યારે ધોરિયા પાણી પહોંચી ગયું છે ઓલી બાજુ, અને આમથી આપણે પાવાનું છે, ઓલી સાઈડથી પાવાનું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, લાઈક શેર કોમેન્ટ બધું કરી દેજો. જો આટલા ઘઉં ઉગી ગયા છે કમ્પ્લીટ, બધા ઘઉં ઉગી ગયા છે. આમ તો 8 વીઘાના ઘઉં છે તો બધા ઘઉં ઉગી ગયા. અને જો ધોરી અત્યારે લાઈન ગોઠવી દીધી, પાણી આવવા માંડ્યું ફટાફટ, બરોબર છે. આજે આપણે છે ને ઘઉંમાં બીજું પાણ કાઢવાનું છે. એક પાણ તો નીકળી ગયું, એક કોરવાણ નીકળી ગયું અને હવે આપણે બીજું પાણ કાઢવાનું છે, એ બધું કરવાનું છે. આજનો વ્લોગ છે આપણો ઘઉંમાં બીજું પાણ કાઢવાનું, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણે પણ આપણા કામની અંદર કન્ટિન્યુ રહી, બરોબર છે મિત્રો.
ઘઉં કેટલા મસ્ત
મસ્ત ઉગી ગયા, જો કોરવાણ કાઢ્યું ને પહેલા પાણી ઘઉં કેટલા મસ્ત ઉગી ગયા, જોઈ લ્યો, જબરજસ્ત ઘઉં ઉગી ગયા અત્યારે. ને જો આ બે કેરા પી ગયા ઘઉંના, આ ઘઉંના બે કેરા પી ગયા અને આ ત્રીજા કેરામાં અત્યારે પાણી જાય છે. કેમ કે આ બીજા પાણીમાં ઝડપથી પીએ પાણી, બહુ વાર નહીં લાગે. આ હમણાં હજી હમણાં વાયરું પાણી ત્યાં ગાયે ગાય અડધો પોણો પોલે પૂગી ગયું. અને આમ જો ઘઉં કેટલા મસ્ત ઉગી ગયા છે, ઘઉં કેટલા મસ્ત ઉગી ગયા, જોઈ લ્યો, જબરજસ્ત ઘઉં ઉગી ગયા છે. આ ધોરિયાનું ખાસ ધ્યાન રાખવું પડે એમ છે, એમ કે ઓલી બાજુ સાઈડ છે ને ભરાવો થાય છે પાણીનો. તો હમણાં બતાવું, આ સાઈડ છે ને પાણીનો ભરાવો બહુ થાય છે, એટલે ત્યાં છે ને આપણે જોતું રહેવું પડે, ઘડીને વાતે જોતું તો રહેવું જ પડે, નકર શું થાય ખબર, પાણીનો ભરાવો થાય અને તૂટી જાય ને તો પછી એકવાર જો તૂટ્યો પછી પૂરું થઈ ગયું, પછી તો હાંધવું મુશ્કેલ. એટલે આ તૈડા પડી ગયા ને તૈડા બધા થોડા થોડા બુરવા પડે, એવું બધું કરવું પડે. અને આ પહેલા જ પાણીના ઘઉં કેટલા મસ્ત ઉગી ગયા છે. આ પહેલું પાણી હમણાં આની પછી આ પછી બીજું પાણી અત્યારે હાલે છે ઘઉંમાં. ઘઉંમાં બીજું પાણી હાલે છે અત્યારે. અને ઓલી બાજુ હું જોતો હોઉં કઈ વાંધો તો નથી ને, તૂટેલું ફૂટેલું કંઈ હોય તો જોવું પડે ભાઈ, બરોબર છે. લાઇટ વહી ગઈ છે પાછી, 11:30 જેવું થયું, 11:30માં થોડીક વાર છે પણ લાઇટ ગઈ છે, તો હવે થોડીક ખાઈ લઈએ આપણે, બીજું શું, ગમે ત્યારે ખાવું જ છે, અત્યારે ખાવું કે ઘડીક ખમીને ખાવું, પણ ખાવાનું તો છે જ. તો હવે આપણે ખાઈ એટલા ક્યારે પી ગયા, સવારથી મોટર ચાલુ હતી એટલે ક્યારે પી ગયા, અને અત્યારે લાઇટ વહી ગઈ છે, બરોબર છે.
તો આઈ લઈ.
લાઇટ વહી ગઈ છે એટલે આ બધા ક્યારે પી ગયા. અને હવે આપણે ખાઈ લઈ, લાઇટ વહી ગઈ છે તો આપણે ખાવા બે જમી લઈ.
તો હાલો મિત્રો હવે.
કેમ કે હમણાં ફોન કર્યો હતો તો 11:30 ઓલા અડધો કલાક પછી લાઇટ આવી છે, અડધો કલાક કમસે કમ વહી જાય, તો અડધો કલાક લીધે આપણે શું કરવું, ખાઈ લઈ નિરાતે શાંતિથી. આપણે બટાટાનું શાક ને બધું છે તો ખાઈ લઈ. આ ઠાકણું ખાલી છે એમાં આપણે સાઈઝ ભરી લઈ, બરોબર છે ને. સાઈઝ તો આમાં આપણે સાઈઝ ભરી લઈ, થોડીક સાઈઝ છે તો સાઈઝ ભરી લઈ એમાં, બરોબર છે.
અડધો કલાકની વાર લાગશે તો ખાઈ લે ત્યાં લગી નિરાતે. આજ સાંજે મોડું થાય કાંઈ વાંધો નહીં, બીજું હું આજ તો ખેંચી લેવાનું થાય જ, ભલે ગમે એટલું મોડું થાય. બરોબર છે ને ભાઈ? કે વારે ખાલી થોડું આવું હાલે કઈ આવ. હાલો બપોરા કરવા ખાવા, અત્યારે ખાવા બેઠા છે, ખેતર વસારે ખાવા બેઠા છે. જવા કેવું ખેતર છે, ખેતર વસારે ખાવા બેઠા છે અમે અત્યારે. ભાઈ હું એકલો છું, અમે એટલે કે હું એકલો છું, અત્યારે ખાવા બેઠો છું. બટાટાનું શાક છે, રોટલી છે ને સાઈઝ છે, બસ મજા આવે. બાકી બીજું કાંઈ તો બાકી મજા આવી જાય ખાવાનું ખેતરમાં, જમાવટ પડે. જાજી ગપસપ નથી કરવી, જાજી ગપસપ નથી કરવી ને અડધો કલાક હમણાં થઈ જાય, પેલા ખાઈ લે નિરાંતે, બાકીની વાત પછી થાય ભાઈ. તો હાલો મિત્રો, લાઇટ આવી ગઈ, લાઇટ આવી ગઈ, લગભગ કઈ નહીં લાઇટ આવી ગઈ છે. લાઇટ આવી ત્યાર પછી તો બે કેરા પી હોતન ગયા. અડધો કલાકનું કીધું હતું તો અડધો કલાકમાં લાઇટ ફરી પાછી આવી ગઈ ને આપણે જમી લીધું, ઓકે થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. અને જમીન ઊભા થયા, થોડીક વાર 5 મિનિટ બેઠા ને ત્યાં લાઇટ આવી ગઈ. અને વાડીએ છે તો વાડીએથી મોટર ચાલુ કરી દે, એટલે આપણે કાંઈ ધક્કો ત્યાં ખાવો પડે નહીં, બરોબર છે. તો જો આ જો પીવે છે અત્યારે, આ કેરામાં પાણી જાય છે, બે કેરા ત્રણ કેરા તો પી ગયા. તો મિત્રો આ સહેલો કેરો છે અને જો આ કેરો પી જાય ને પછી આપણે ઓલી બાજુનું પાર્યું છે, તો ઓલી બાજુ સાઈડનું પાર્યું છે ને તો એ પારી એમ જવા દેવાનું થાય. અત્યારે જો આ સહેલો કેરો છે અને એ કેરો પી જાય અને ત્યાર પછીનો ઓલો કેરો છે તો એ કેરામાં આપણે પસાટે છેલ્લે પાણી જવા દેવાનું થાય, કેમ કે છેલ્લે એક કેરો છે પસાટે, તો એ કેરો આખે આખો કમ્પ્લીટ પી જાય એ રીતનું છે ભાઈ. તો આ કેરો પી જાય પછી ઓલો કેરો ને પછી આપણે ઓલી બાજુ સાઈડ ઓલા પારીમાં આપણે જવા દેવાનું થાય, બરોબર છે. અને આ એક કેરો છે તો આ કેરામાં ફોન કરશું તો કહે તો આપણે જવા દઉં પાણી આમાં, બરોબર છે. તો હાલો એ કેરો નાકું ભરાઈ જવાયું અને નાકું એ કેરો જો પી જાય પછી ઓલામાં આપણે જવા દઉં. તો ફટાફટ આપણે હાલો મિત્રો આજે આ બીજા પારીમાં વી આવ્યા છે અત્યારે અમે, અને જા ત્રણ ચાર કેરો પી હોત ને ગયા ભાઈ મુશ્કેલ જોઈને સવારનું ઓલું પારિયું પી ગયું અને આ પારિયામાં અત્યારે વેવા છે. નાકું વાળી લીધું, એક ક્યારો ભરાઈ ગયો, નાકું બાકું ભરાઈ ગયું બધું કમ્પ્લીટ. ને હવે તો વાંધો નથી આવતો, ઘાએ ઘા પાણી જાય છે, બાકી હટા હટી પાણી જાય છે. તો ઓલી બાજુનું ઉપરનું પાર્યું હતું ને બધું પી ગયું અને આ પાર્યું લગભગ સાંજે લગભગ પી જાય. કાલ પછી ને કાલ બપોરે લગભગ પૂરું થઈ જાય બધું. બીજું પાણ તો કાલ બપોરે પૂરું થઈ જાય. થોડા થોડા હમા કરી નાખીને એટલે પાણી જાય નહીં અહીંથી, બરોબર ને.
પી ગયો બધું પાણી જાય ઘાયે ઘા અત્યારે. હા, શું કે દાળનું પાણી વાડીનું પાણી બહાર આટી પડે જાય. હજી આ એક પારિયું બાકી છે. અહીંયા છે ને બહુ ખાડો ઊંડો પડી ગયો અને પગ વ્યા છે તમારો. તો ઓલી બાજુનું પારિયું હતું ને એ પી ગયું અને હવે આ બાજુનું પારિયું એક બાકી છે. બે પારિયા હજી બાકી છે, ત્રણ પારિયા બાકી છે, પણ એક પારિયું હવે ટૂંકું છે તે ઘાયે ઘા પી જાય, વાંધો નહીં આવે. ને જો આ પારિયું પાછળનું છે એ બાકી છે. આ અત્યારે પાણી ચાલુ છે એ બાકી છે. હવે એ લગભગ સાંજે પી જાય, લગભગ વાંધો નહીં આવે, ઘાયે ઘા પી જાય. તો આપણે ફટાફટ આપણે પાણી મળી પાવા અને આપણે થોડા છૂટા થાય એટલે છૂટી મજૂરી પણ આપણે હાલે એવું બધું થાય. તો હાલો મિત્રો, 5 વાગી ગયા છે બરાબર, લગભગ 5:30 લાઇટ લગભગ વહી જાય. 5:30 લાઇટ વહી જાય, 5:30 5:45 લગભગ લાઇટ વહી જાય. આ નો લાઇટ જાય ને તો કામ થઈ જાય, બધું પી જાય આપણે. પણ એ લોકોનો કાપ પ્રમાણે કાપ કાપી જ નાખે. આ થોડું ખમું કરવું જોઈએ ભાઈ. એ ભગવાન, 5 વાગી ગયા છે. 5 વાગે લાઇટ ન જાય સારું. આપણા જાજા ક્યારે છે નહીં, હવે 7-8 ક્યારે રહ્યા છે, 7-8 ક્યારે પી જાય તો પૂરું કામ થઈ જાય. પછી કાલ પછી આ પાર્યું આપણે પાવાનું રહે, આ પાર્યું ને એક ઓલી બાજુનું પાર્યું છે, તો બે પાર્યું પાવાનું રહે. કાલ બપોરે કામ ફિનિશ પૂરું થઈ જાય. પણ લાઇટ ટકે તો સારું ને, એનો ટાઈમ છે એ પૂરો થઈ જાય. લગભગ 5:30 5:45 લગભગ લાઇટ વહી જાય તો વહી જ જાય. કેમ કે વચમાં અડધો પોણો કલાક કાપી હોય ને તો આગળ હાલે, બાકી તો એ તો એના ટાઈમ પણ ઉલારી જ નાખે, કાપી જ નાખે. 100 હાથ કેરા છે એટલે 100 હાથ કેરા પી જાય ને તો કામ થઈ જાય. હા, નાકું ફરી પાછું બારવું જોઈએ આગળ. હાલ્યું જાય પાણી હજી તો આમ વાંધો નથી. ઓલી બાજુ ભરાવો બહુ લે, આ બાજુ જે હાલ્યું જાય પાછું. હાલો નાકું વાળ લે હવે.
તો હવે લાઇટ જવાની ફૂલ તૈયારી છે, લગભગ 6 વાગે લાઇટ વહી જાય. આ ક્યારો આ પારિયું પી ગયું અને ઓલી ઉપલું પારિયું પી ગયું. આજ આખો દિવસમાં બે પારિયા પી ગયા ઘાયે ઘા ફટાફટ. ને અત્યારે વાર લાગે નહીં. અને આ પારી એમ જો અત્યારે જાય છે, એક ક્યારો પી જાય, હમણાં પી જાય એક ક્યારો, અને લગભગ લાઇટ 6 વાગે વહી જાય. તો હાલો મિત્રો, લાઇટ જો અત્યારે વહી ગઈ બરાબર 6 વાગ્યા અને લાઇટ વહી ગઈ ને આપણે આ બે ક્યારા આ પારી અને બે ક્યારા પી ગયા છે. અને હવે કાલ સવારે ફરી પાછા આપણે આવશું અને ત્યારે આપણે આ પારિયું પાવાનું થાય, બરાબર છે. અને આ તગારો વસારે મૂકી દીધું છે એમ કે કાલ જરૂર છે એટલા માટે. અને આ પારિયું કમ્પ્લીટ પી ગયું. તો ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે કાલે આ ઘઉંમાં આપણે કાલે પાણી વારવાનું છે, બીજું પાણ કાઢવાનું છે, એટલા માટે કાલે ફરી પાછા આપણે અહીંયા આવીશું અને ફરી પાછા આપણે વિડીયો બ્લોગ બનાવશું. ખેતીવાડીવાળા હોય એ વિડીયો જોઈ લેજો, બરાબર. તો જાજી વાતચીત આપણે નથી કરવી, નકર થઈ જાય છે અંધારું. અને હવે જાય છીએ આપણે ઘરે. તો ચાલો મિત્રો, રામે રામ બધાને અને મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને.